જય શ્રી રામ બધા દોસ્તોને. તો હું ફાઇનલી તૈયાર થઈ ગયો છું નાહી ધોઈને. જુઓ, કાળું ટી શર્ટ ને પેન્ટ પહેરી લીધું છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. તો મારે જવાનું છે આજે નિશાળે. ક્યાં નિશાળે? એમાં તો 10મું ભણવું છે એટલે જવું તો પડે. 10th class મારી, इसलिए તો હું નિશાળે જાઉં છું. તો આવીને મળવી 5 વાગે. હવે વિડીયો થાય છે શૂટ 5 વાગે. તો હાલો હવે નિશાળે જવી, ટાઈમ થઈ ગયો છે ફૂલ. ફાઇનલી દોસ્તો, આપણે નિશાળેથી ઘરે આવી ચૂક્યા છે. કેટલા? 5 વાગ્યા. 10 વાગી ગયા હતા ને 5 વાગ્યે પાછા આવ્યા. તો આપણી ડ્યુટી તો એ જ તે ભણવાની. તો હાલો આપણે હવે ઘડીક બહાર આટો મારવા જવી આપણા ગામના શમશાનમાં. તો આપણે ત્યાં જ જવાનું, બીજે કંઈ જવાનું ન હોય. તો હાલો શમશાનમાં જવી, ત્યાં જઈને મળવી. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ આપણા ગામના શમશાનમાં. જોઈ શકો છો, આ છે અમારા ગામનું શમશાન. તમને આઈન પરથી થોડુંક દેખાડું. જુઓ, સના બાકી. તો આપણે અહીંયા રખડવી, મોજ કરવી, બીજું શું હોય આપણે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય માતાજી. તો આપણે કંઈક અહીંયા થોડીક મસ્તી કરવાના છીએ, પણ આપણા ભાઈબંધો હજી આવ્યા નથી, એટલે હું સાંજે જ રખડું છું, વિડીયો બનાવું, બીજું તો શું કરું. તો હમણાં કાંઈક અનોખું કરવી ને ત્યારે થોડોક વિડીયો શૂટ કરવું એટલે થોડીક મજા આવે. આ તો એકલા એકલા કાંઈ શું બોલવું, કાંઈ મજા નહીં થતી. તો મળી દોસ્તો, ભાઈબંધો કાંઈ અહીંયા નહીં. પછી તો હવે હું હાન પડી ગઈ, પછી હું ઘરે વી આવ્યો. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરવી, કેમ કે હવે બીજું કાંઈ છે નહીં. જય માતાજી, જય માતાજી, જય માતાજી.